નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
કેટરિંગના કામકાજ બાબતે યુવક અને મહિલા વચ્ચે નંબરની આપલે થઈ. લઘુમતી કોમના યુવાને ખોટી ઓળખ આપી મહિલા પર દુષ્કર્મ આચર્યું. સમગ્ર મામલે માંજલપુર પોલીસે ગુનો દાખલ કરી, જેને લઈને આરોપીની ધરપકડ કરી રિમાન્ડ પૂરા થતા તેને જેલ હવાલે કરવામાં આવ્યો. શહેરના રહેતી ચોત્રીસ વર્ષીય મહિલાને લઘુમતી કોમના યુવાને ખોટી ઓળખ આપીને તેની સાથે વારંવાર દુષ્કર્મ ગુજારતા મહિલા ત્રણ વખત ગર્ભવતી થઈ. તેમ છતાં પણ સંબંધ ચાલુ રાખવા માટે જાનથી મારી નાખવાની ધમકી આપતા મહિલાએ લઘુમતી કોમના યુવાન વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. શહેરના દક્ષિણ વિસ્તારમાં રહેતી અને કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલી ચોત્રીસ વર્ષીય મહિલા ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં વાઘોડિયા ખાતે કેટરિંગના કામ અર્થે ગઈ હતી, ત્યારે તેની બહેનપણી થકી પ્રતિક પટેલ સાથે સંપર્ક થયો. ત્યારે પ્રતિકે જણાવેલ કે અમારે કેટરિંગ તથા ઇવેન્ટનું કામકાજ હોય તો તમને બોલાવીશ કહીને મહિલાનો મોબાઈલ નંબર લીધો. ત્યારબાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો. મુલાકાત થયાના પંદર દિવસ બાદ જ પ્રતિક પટેલ મહિલાના ઘરે ગયો હતો અને ત્યાં તેને લગ્નની લાલચ આપીને મહિલા સાથે દુષ્કર્મ આચર્યો. ત્યારબાદ આ પ્રતિક પટેલ મહિલાને વારંવાર અજમેર દર્શન કરવા લઈ જઈને ત્યાં વિવિધ લોજ તથા હોટેલમાં રોકાઈને દુષ્કર્મ આચર્યું. અજમેરથી વડોદરા આવતી વખતે બસમાં મહિલાએ પ્રતિક પટેલનું ચૂંટણી કાર્ડ જોતા તેનો ફોટો પાડી લીધો હતો. એક અઠવાડિયા બાદ પ્રતિક મહિલાને મળવા આવ્યો ત્યારે મહિલાએ તેને પોતાનું સાચું નામ જણાવવા કહ્યું. તેણે પોતાનું નામ ઇકબાલ રસુલભાઈ પરમાર, રહે ખેરડા ગામ કરજણ હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ પણ ઇકબાલ પરમાર વારંવાર મહિલા સાથે દુષ્કર્મ ગુજારતો. આ સમય દરમિયાન મહિલા ગર્ભવતી બનતા ઇકબાલ તેને રાવપુરા ખાતેની એક હોસ્પિટલમાં લઈ ગયો, જ્યાં તેણે મહિલાનું નામ તેની પત્ની તરીકે નોંધાવ્યું. આ હોસ્પિટલમાં જૂન બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ સુધી મહિલાની સારવાર ચાલી, જેમાં મહિલા ત્રણ વખત ગર્ભવતી થઈ. ઇકબાલ લઘુમતી કોમનો હોવાની મહિલાને જાણ થઈ જતા મહિલા તેની સાથે સંબંધ નહીં રાખે તેમ લાગતા ઇકબાલે મહિલાને જણાવેલ કે તું તારા માથાના વાળ કપાવી નાખ, નહીં તો તારા પુત્રને મારી નાખીશ. જેથી મહિલાએ ગભરાઈને પોતાના માથાના વાળ કપાવી નાખ્યા. ત્યારબાદ મહિલા ઇકબાલ સાથે વાતચીત બંધ કરી. તેવામાં પાંચ દિવસ અગાઉ ઇકબાલે અજાણ્યા નંબરથી મહિલાને ફોન કર્યો, જો કે મહિલા કામમાં હોવાથી ફોન રિસીવ કરી શકી ન હતી. તે પછી અજાણ્યા નંબર પર મહિલાએ કોલ કરતા ઇકબાલે જણાવ્યું કે તું મારી સાથે સંબંધ રાખ, જેથી મહિલા સંબંધ રાખવાની ના પાડી. જેથી ઇકબાલે ગાળો આપીને કહેલ કે તું મારી નહીં તો કોઈની પણ નહીં થવા દઉં અને હું તને ગમે ત્યાં મળીશ ત્યાં જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. જેથી મહિલાએ આખરે સ્થાનિક પોલીસ મથકે ઘટનાની જાણ કરતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો અને રિમાન્ડ પૂરા થતા જેલ હવાલે કરવામાં આવ્યો છે.
ત્યાં લવ જિહાદની ઘટના સામે આવી છે.
કઈ રીતે આખી આ ઘટના સામે આવી, કોના દ્વારા આજે મહિલા હતી તેના પર દુષ્કર્મનું ફરિયાદ નોંધાવવામાં આવી?
પેલો લોગો આમ લે, અવાજ નહીં આવતો. આ બાજુ લે.
અ, ગત બાર સપ્ટેમ્બરના રોજ માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ગુનો દાખલ થયેલ છે, જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ અ, ફરિયાદી એ છૂટક મજૂરી કરે છે માંજલપુર જીઆઈડીસીમાં અને કેટરિંગના અ, વ્યવસાયમાં એમને એક પ્રતિક પટેલ નામના વ્યક્તિનો સંપર્ક થયેલ, જેઓ અ, ખેરડા મસ્જિદ પાસે કરજણ વડોદરાના રહેવાસી છે. અ, આ પ્રતિક પટેલ સાથે એમને એમના એક કોમન ફ્રેન્ડ મારફતે અ, પરિચય થતાં પહેલાં ટેલિફોનિક સંપર્ક થયેલ અને ત્યારબાદ પ્રેમ સંબંધ થતાં આ પ્રતિક પટેલ નાઓએ ફરિયાદીને અ, લગ્ન કરવાની લાલચ આપેલ અને અવારનવાર શરીર સંબંધ રાખેલ, જેમાં ગુજરાતની બહાર અજમેરમાં પણ એકવાર શરીર સંબંધ રાખ્યા હોવાની હકીકત ફરિયાદીએ જણાવેલ. ત્યારબાદ ફરિયાદીને અ, એક સમયે જણાયું કે આ વ્યક્તિ એ ખોટું નામ અ, જણાવેલ છે અને એનું ખરેખર જે નામ છે એ ઇકબાલ રસુલભાઈ પરમાર છે. એટલે ફરિયાદીને આવું હકીકતની જાણ થતાં અ, ફરિયાદીએ અ, આરોપી સાથે સંબંધ રાખવાની ના પાડતા આરોપીએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને તેઓ પછી પોલીસ સ્ટેશન આવેલા ગત બાર સપ્ટેમ્બરના રોજ અને એમની આ આઈપીસી ત્રણસો છોતેર બે એન, પાંચસો છ બે, ચારસો ઓગણીસ અને બસો ચોરાણું ખ મુજબનો આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. ફરિયાદી અને આરોપી બંનેના મેડિકલ સારવાર કરાવીને અ, આજે આરોપી છે એના બે દિવસના રિમાન્ડ મંજૂર થયેલા, એ રિમાન્ડ પૂર્ણ થતાં આરોપી હાલ જેલમાં છે અને હાલ અ, તપાસ ચાલુ છે.
સાહેબ, તપાસમાં શું બહાર આવ્યું? અન્ય કોઈ મહિલા સાથે આ પ્રકારનું કર્યું એવું લાગી રહ્યું છે? કારણ કે પ્રથમ આ મહિલા છે, લવ જિહાદનો કિસ્સો એવું લાગી રહ્યું છે કે નામ બદલીને
ના, એવું કોઈ અન્ય મહિલાઓ સાથે હોય એવું હાલની તપાસમાં આવ્યું નથી.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ હોય એવું,
ના, એવો કોઈ ગુના
અને જે ફરિયાદી સાથે હતા એને પણ કંઈ ધમકી મળતી હતી ને એની પણ ફરિયાદ નોંધાઈ છે.
ના, એ- એવું કંઈ ફરિયાદી સાથે હોય એવું કંઈ નથી આવ્યું.
Subscribe now and press the bell icon. Never miss an update.